કાઠિયાવાડમાં આજકાલ ડોક્ટર શ્યામની ખૂબ ચર્ચા ચાલી રહી છે. ડોક્ટર શ્યામની કહાનીમાં દરરોજ નવા નવા ખુલાસા સામે આવી રહ્યા છે. ડોક્ટર શ્યામની કહાની ફિલ્મી કહાની કરતા પણ વધુ રહસ્યમય છે. તેની કથાના એક એક પાના પર વિશ્વાસઘાત અને દાદાગીરી લખાયેલા છે. આ પ્રકરણમાં ગઈકાલે કોની ધરપકડ કરવામાં આવી છે તે જોઈએ.
મોરી પોલીસના શરણે. શા માટે અપહરણ કર્યું? કુવાડવા રોડ પરની લાઈફ કેર હોસ્પિટલના સંચાલક અને બની બેઠેલા ડોક્ટર શ્યામના દરરોજ નવા કરતૂતો બહાર આવી રહ્યા છે. લાપતા મયુર મોરીએ પોલીસની સમક્ષ વટાણા વેરી નાખ્યા હતા અને કહ્યું હતું કે શ્યામ રાજાણી ભ્રૂણ હત્યા કરતો હતો. તે અંગેની પોતે તસવીર ખેંચી લીધી હોવાથી તેણે માર મારી અપહરણ કર્યું અને પોલીસ સ્ટેશનમાં હત્યા કરવાની ધમકી આપી હતી. શ્યામ રાજાણી અને તેના સાગરીતોએ માર માર્યા બાદ લાપતા થઈ ગયેલો પ્રાંસલીનો મયુર ઉર્ફે માનસિંહ રાજાભાઈ મોરી બુધવારે રાત્રે પોલીસની સમક્ષ હાજર થયો હતો. મયુરે પોલીસની સમક્ષ આપવીતી વર્ણવી અને કહ્યું હતું કે પોતે લાઈફ કેર હોસ્પિટલમાં નોકરી કરતો હતો. શ્યામ દ્વારા પગાર વધારવામાં નહીં આવતા તેને રજૂઆત કરી હતી, પરંતુ પગાર વધારાને બદલે તે હેરાન કરવા માંડ્યો હતો. શ્યામ રાજાણી પોતાની હોસ્પિટલમાં ભ્રૂણ હત્યા કરતો હતો અને તે અંગેના ફોટા મયુરે સીસીટીવી ફૂટેજમાંથી મેળવી લીધા હતા. બસ આ વાત શ્યામ રાજાણી સારી રીતે જાણતો હતો. બસ એક કારણને જ અપહરણનો ખેલ કર્યો હોવાની વિગતો સામે આવી છે.
રાજુ મકવાણા બોલ્યો કે આને કે આપણે મારા ફ્રેન્ડને ગોડાઉન લઈ જાય, ત્યાં એને આખો ઓપન કરી છોડ દઈ અને આનું મર્ડર કરી નાખીને રાત્રે ગટરમાં ફેંકી દઈએ. ત્યાંથી મને અહીંયા લીધો. પછી અહીં રાજકોટ સિટીમાં એન્ટર થયા, અહીંયા આપણે જિલ્લાની છોકરી ત્યાં, ત્યાંથી મારા હાથની હાકર ખોલી નાખી. એવા મને જે આ કોલોની હતી મને નથી યાદ, ત્યાં મને લઈ ગયા હતા. તો ત્યાં મને લઈ ગયા તો એનું ગોડાઉન થોડુંક દૂર હતું, તો ગોડાઉન દૂર હતું તો ત્યાં એ કે હાલીને આને લઈ જાય, તો ત્યાં મને હાલીને લઈ જાય, તો ત્યાંથી હું ફોર વ્હીલમાંથી નીકળી અને પાછળની સોસાયટીમાં ઠેકડો મારી ગયો.
અત્યાર સુધી મયુર મોરી ક્યાં હતો? મયુર પાસે ગોરખ ધંધાના પુરાવા હાથ લાગતા શ્યામે મયુરને કુવાડવા રોડ પર બોલાવ્યો હતો અને ત્યાંથી કારમાં અપહરણ કરી ઢોર માર મારી એક કારખાનામાં લઈ જતા હતા. તે વખતે મોકો મળતા છટકીને મયુર નાસી ગયો હતો. મયુરે પોલીસની સમક્ષ કહ્યું હતું કે શ્યામે એવી પણ ધમકી આપી હતી કે મારા પિતાને પોલીસ સાથે સારા સંબંધ છે અને પોલીસ સ્ટેશનમાં ઘૂસીને તારું મર્ડર કરી નાખીશ. શ્યામની ધમકીથી ડરીને મયુર પોતાના ઘરે ગયો ન હતો અને અમદાવાદ સોમનાથ આંટાફેરા કર્યા બાદ કચ્છમાં નોકરી કરવા લાગ્યો હતો. શ્યામ અને તેના પિતા હેમંત રાજાણી સામે દવાની ચોરીનો ગુનો નોંધાયા બાદ હવે શ્યામ સામે નજીકના જ દિવસોમાં બોગસ ડિગ્રીનો અલગથી ગુનો નોંધાવવાનો પીઆઈ ઠાકરે નિર્દેશ આપ્યો હતો.
એ કોની જોડીના લવ અફેર હતા મને કાંઈ ખબર બી નથી કે મેં એને કીધું પણ નથી. કરિશ્માબેનને કોણે કીધું મને ખબર નથી. મેં એને કીધું, મેં કીધું જ નહીં. તો એ મને મારવા માંડ્યા અને મારો વીડિયો ઉતાર્યો. પછી પાછો માર્યો, કમસે કમ મને દોઢ કે પોણી બે કલાક સુધી માર્યો. ત્યારથી પાછો એને કીધું, ત્યાં પછી પબ્લિકને બધા હતા તો હજી રાજુ મકવાણા બોલ્યો કે આની કે આપણે મારા ફ્રેન્ડને ગોડાઉન લઈ જાય ને ત્યાં એને આખો ઓપન કરી શોધ દઈ અને આનું મર્ડર કરી નાખીને રાત્રે ગટરમાં ફેંકી દઈએ.
ડોક્ટર શ્યામ સામે કાયદાનો સકંજો. બીજી તરફ પોલીસે ડોક્ટર શ્યામ વિરુદ્ધ કાયદાનો ગાળિયો મજબૂત કર્યો છે. સરકારી હોસ્પિટલની દવાઓ ગેરકાયદેસર રીતે વહેંચવાના ગુનામાં ડોક્ટર શ્યામ અને તેના પિતા વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. આરોગ્ય વિભાગની તપાસમાં લાઈફ કેર હોસ્પિટલમાંથી પંદરસો ઇન્જેક્શન, પાંચ બોક્સ પાટા, એન્ટીસેપ્ટિક પચીસ બોટલો સહિત અનેક ચીજ વસ્તુઓ મળી આવતા જેના આધારે પોલીસે ફરિયાદ નોંધી છે. હાલ ડોક્ટર શ્યામ જેલ હવાલે છે, ત્યારે પોલીસ તેનો ફરી જેલમાંથી કબજો લઈ શકે છે.
અત્યારે તપાસ કરવાના બાકી છે. આપણા ઇન્ટેરોગેશનમાં, નિવેદનમાં જો જો કોઈ વિગત આપે, કોઈ પુરાવા આપે, કોઈ વધુ ઓર કોઈ તપાસના મુદ્દા હોય, જો પણ આક્ષેપ આપણે ઓડિયો ક્લિપોમાં અને વિડીયોમાં સામે છે, આપણે વધુ એંગલ ઉપર આપણે તપાસ કરીએ છીએ.
સાહેબ, આ ડરીને ભાગી ગયો તો અહીંયાથી અથવા તો કોઈ બીજું કારણ હતું?
થઈ શકે. આપને આ તો મયુર મોરી જો નિવેદનમાં આપને કહે, આને વધુ ઉપર આપણે તપાસ કરીએ છીએ.
સર, જે રીતના મયુર મોરીનો મોબાઈલની વાત આવે છે કે એની પાસે અમુક પુરાવો પણ છે, તો તે કઈ ચકાસણી કરવામાં આવશે?
યસ, ડેફિનેટલી ડેફિનેટલી તમામ ટેકનિકલ આપને તરીકે આપને આના પાસ કોઈ પણ પુરાવો હોય કોઈ તરીકેના, આપણે તમામ ઉપર આરોપી ઉપર કાર્યવાહી કરશે.
પૂરી ઘટનામાં મયુર મોરીની કોઈ ભૂમિકા સામે આવી નથી, માટે પોલીસે તેની માત્ર પૂછપરછ કરી છે. ડોક્ટર શ્યામ રાજાણી કેસમાં વધુ વિગત સામે આવે તો નવાઈ નહીં. ક્રિમિનલ માટે ગૌતમ ભેડા, VTV News.